તો દેશની અંદર ગુજરાત બાર કાઉન્સિલ પહેલી હાઈટેક બાર કાઉન્સિલ બની છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની વેબસાઇટ અને મોબાઈલ એપનું હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત બાર કાઉન્સિલના સભ્યો સહિત હાઈકોર્ટના ન્યાયાધીશ ઉપસ્થિત રહ્યા હતા. આ મોબાઈલ એપથી રાજ્યભરના વકીલોના કેસ સરળતાથી મેળવી શકાય છે. રાજ્યના તમામ વકીલોને બાર કાઉન્સિલની તમામ માહિતી અને તમામ જજમેન્ટ મોબાઈલ એપ્લિકેશનમાં મળી શકે તે માટે એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. આ માટે રાજ્ય સરકારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પાંચ કરોડનું ફંડ ફાળવ્યું છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું કે અદાલતોને માત્ર ઇન્સ્ટિટ્યૂટ નહીં પરંતુ સર્વિસ પ્રોવાઈડર સમજવાની જરૂર છે. અદાલતે ન્યાય માંગતા લોકોને ઝડપી ન્યાય મળે તેની સુનિશ્ચિતતા કરવી એ આપણી ફરજ છે. સતત વધતી ટેકનોલોજીના સમયમાં અદાલતી કાર્યવાહીમાં પણ ટેકનોલોજીનું પ્રદાન એ ખૂબ જ મહત્વનું છે.
પોતાનું જજમેન્ટની ઝેરોક્ષ કાઢશો તો એ જજમેન્ટ મૂળ બુક સાથે સમન્વય સાધે છે, એનો પાના નંબર પણ સેમ રહેશે. અને ગુજરાતી હેડનોટ આપી છે, જેથી ગામડાના અને તાલુકા ડિસ્ટ્રિક્ટના વકીલોને આ ખૂબ ઉપયોગી થશે. કોઈ પણ જજમેન્ટ જે નાનામાં નાના વકીલને એ એપ ઉપર જાણવા મળશે, ગુજરાતી હેડલાઇન હશે, ગુજરાતી હેડલાઇનની કારણે એ આખા કેસને ઝડપથી સમજી પણ શકશે.